રાજ્યભરના તમામ મેડિકલ સ્ટોર્સમાં ગુજરાત પોલીસનું મેગા ચેકિંગ. ફૂડ એન્ડ ડ્રગ વિભાગના સંકલનમાં રહી ડીવાયએસપી, ડીસીપીના સુપરવિઝન હેઠળ પોલીસે બપોરે બાર વાગ્યાથી રાજ્યવ્યાપી ચેકિંગ શરૂ કર્યું. રાજ્યમાં નશાકારક દવાઓનો દુરુપયોગ અને ગેરકાયદેસર વેચાણને રોકવા હાથ ધરાયું મેગા સર્ચ. ખાસ કરી શાળાઓ, કોલેજો અને શૈક્ષણિક સંસ્થાઓની નજીક આવેલી મેડિકલ સ્ટોર્સ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવી રહ્યું છે, જ્યાં નશાકારક દવાઓના દુરુપયોગની શક્યતા વધુ હોય. સુરત શહેર પોલીસે ત્રણસો તેત્રીસ મેડિકલ સ્ટોર્સમાં ચેકિંગ કરી બે મેડિકલ સ્ટોરમાંથી એકસો આઠ કોડિન સિરપ અને પાંચ આલ્પ્રામાઝોલ બોટલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. વલસાડમાં બસો બ્યાસી મેડિકલ સ્ટોર્સમાં ચેકિંગ સામે એક એનડીપીએસના કેસ સહિત કુલ પિસ્તાળીસ કેસ દાખલ કરવામાં આવ્યા. રાજ્યમાં નશાકારક દવાઓનો દુરુપયોગ અને ગેરકાયદેસર વેચાણને રોકવા માટે ગૃહ રાજ્ય મંત્રી શ્રી હર્ષ સંઘવી અને રાજ્યના પોલીસ વડા શ્રી વિકાસ સહાયની સૂચનાથી આજે બપોરે બાર વાગ્યાથી રાજ્યભરની મેડિકલ સ્ટોર્સમાં ગુજરાત પોલીસ દ્વારા મેગા ચેકિંગ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ ચેકિંગ અભિયાનનો મુખ્ય હેતુ Narcotics Drugs and Psychotropic Substance Act હેઠળ આવરી લેવાતી દવાઓનું પ્રિસ્ક્રિપ્શન વગર વેચાણ, પ્રતિબંધિત દવાઓનો જથ્થો, નિયમોની વિરુદ્ધ વધુ પડતો દવાઓનો સંગ્રહ ને મેડિકલ સ્ટોર્સ દ્વારા રાખી ન શકાય તેવી દવાઓના વેચાણને અટકાવવાનો તથા નશાકારક દવાઓનું પ્રિસ્ક્રિપ્શન વગર વેચાણ અટકાવવાનો છે. આ મેગા ચેકિંગ અભિયાનમાં રાજ્યના તમામ શહેરો અને જિલ્લામાં સ્થાનિક પોલીસ મથકના in-charge, local crime branch, L C B, special operation group, S O G અને જિલ્લા ફૂડ એન્ડ ડ્રગ વિભાગના અધિકારીઓના સંકલનમાં વ્યાપક ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. આ કાર્યવાહી ડીવાયએસપી, ડીસીપીના સુપરવિઝન હેઠળ ચલાવવામાં આવી રહી છે, જેમાં તમામ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ અધિકારીઓએ અલગ અલગ ટીમો બનાવી મેડિકલ સ્ટોર્સ ખાતે દરોડા પાડી બારીક ચેકિંગ કરી રહ્યા છે. આ ચેકિંગમાં ખાસ કરી શાળાઓ, કોલેજો, શૈક્ષણિક સંસ્થાઓની નજીક આવેલી મેડિકલ સ્ટોર્સ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવી રહ્યું છે, જ્યાં નશાકારક દવાઓનો દુરુપયોગની શક્યતા વધુ હોય છે. ખાસ કરીને જે દવાના કન્ટેનનો નશા માટે દુરુપયોગ થઈ શકે છે, તેનું પ્રિસ્ક્રિપ્શન વગર વેચાણ થતું હોવાનું જણાય તો કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેમાં એમિડોપાયરિન, ફેનાસેટિન, નિયાલામાઇડ, ક્લોરફેનિકોલ, ફેનાઇલફ્રાઇન, ફ્યુરાઝોલિડોન, ઓક્સીફેનબ્યુટાઝોન તેમજ મેટ્રોનિડાઝોલનો સમાવેશ થાય છે. આ દવાઓ ફક્ત ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન સાથે જ વેચાવી જોઈએ અને તેનું ગેરકાયદેસર વેચાણ આરોગ્ય અને સમાજ માટે ગંભીર જોખમ ઊભું કરે છે. બપોરે બાર વાગ્યાથી રાજ્યવ્યાપી શરૂ કરેલા આ ચેકિંગ અભિયાન અંતર્ગત સાંજે ચાર વાગ્યા સુધીમાં વલસાડ જિલ્લામાં બસો બ્યાસી મેડિકલ સ્ટોર્સનું સઘન ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં એક એનડીપીએસ એક્ટ હેઠળનો કેસ સહિત કુલ પિસ્તાળીસ કેસ નોંધવામાં આવ્યા છે. તે ઉપરાંત સુરત શહેરમાં ત્રણસો તેત્રીસ મેડિકલ સ્ટોર્સમાં ચેકિંગ કરી અને મેડિકલ સ્ટોરમાંથી ત્રાણું કોડિન સિરપ તેમજ એક મેડિકલ સ્ટોરમાંથી પંદર કોડિન સિરપ અને પાંચ આલ્પ્રામાઝોલ બોટલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તે ઉપરાંત પાટણ જિલ્લામાં ચાર વાગ્યા સુધીમાં એકસઠ મેડિકલ સ્ટોર્સ, નવસારીમાં એકસો ચોર્યાસી, જામનગરમાં છાસઠ મેડિકલ સ્ટોર્સમાં ચેકિંગ, ભરૂચ જિલ્લામાં બસો અઠ્ઠાવન સ્થળે ચેકિંગ તેમજ આહવા ડાંગમાં ત્રેવીસ મેડિકલ સ્ટોર્સમાં ચેકિંગ કરવામાં આવ્યું છે. તે ઉપરાંત દાહોદ જિલ્લામાં કુલ એકસો ઓગણત્રીસ મેડિકલ સ્ટોર, પંચમહાલ જિલ્લામાં એકસો બાર અને ગાંધીનગર જિલ્લામાં ત્રણસો સત્તર મેડિકલ સ્ટોર્સમાં સાંજે ચાર વાગ્યા સુધી ચેકિંગ હાથ ધરાયું હતું ને હજુ આ કામગીરી ચાલુ છે. આ અભિયાન રાજ્યના તમામ શહેરો અને જિલ્લામાં એકસાથે હાથ ધરવામાં આવ્યું છે.